તો કેમ છો બધા, મજામાં? તો હું એટલે કે અમે આજે જવાના છે મંદિરે. તો રિલાયન્સ ટાઉનશીપના મંદિરમાં જવાના છે આજે. અને હું તમને આખું મંદિર બતાવવાની છું. 7 વાગે જેવી આરતી થાય છે અને અમે 6:30 વાગ્યા જેવા જવાના છે. અને મંદિરમાં જઈને હું તમને બધું જ, એટલે કે મંદિર મારાથી જે બની શકે એટલું મંદિર હું તમને દેખાડવાની પૂરી કોશિશ. મિની માર્કેટમાંથી જે વસ્તુ લાવે છે એનું બિલ છે અને આ બિલ ભક્તિ વાંચતા આવડતું નથી, પણ એ દેજન એની મસ્તી કરે છે કે વાંચવાની કોશિશ કરે છે, પણ ભક્તિને વાંચતા આવડતું નથી. હે ને ભક્તિ? આવડે વાંચતા આવડે? તો અમુક શાકભાજી લેવાની હતી તે સવારે માર્કેટ જઈતા, મારા હસબન્ડ મિતેશ માર્કેટ જઈતા તો બધી શાકભાજી જેવું લેતા આવ્યા છે અને એ બિલથી ભક્તિ રમે છે. ચાલો આપણે ભક્તિને મસ્તી કરવા દઈએ અને આપણે બીજું કંઈ કામ કરી લઈએ. બારીથી કેવો નજારો છે હું તમને બતાવી દઉં. મચ્છરદાનીને દખે હરખો દેખાય નહીં તમને, પણ બહુ સુંદર નજારો છે. એ તમને મચ્છરદાની ખોલીને બતાવી દઉં. રહોડાની જે કિચન છે, કિચનના આધારે કિચનની બારી આગળથી કેવો નજારો છે અને ઠંડો ઠંડો પવન પણ મસ્ત આવે છે. આપણે વાહી દઈએ. અને આગળ એક પંખો મેકેલો છે, રસોડાની બારીમાં પંખો મેકેલો છે, એટલા માટે એક્ઝેસ્ટ થાય આ ખાવાનું બનાવીએ તો. અમુક રિલાયન્સ ટાઉનશીપમાં જે ઘર આપેલા છે એમાં આવો નાનો પંખો લગાવેલો છે. એના દ્વારા જે ધુમાડો થતો, રોટલી કરતા હોય જે ધુમાડો થતો હોય એ બહાર એની જાતે જતો રહે છે. એમાં આરો પણ આપેલું છે. આ કંપની, આ અમે લગાડેલું નથી, જે કંપની છે જે ઘર આપે છે એના દ્વારા એ લોકોએ લગાવેલું છે. આરોને ચોકલેટ આપી દઈએ. તો પલ્સ ચોકલેટ કોને ભાવે ને એ પણ કમેન્ટમાં બતાવી દેજો. ભક્તિને તો બહુ ભાવે છે. તો અમે બહાર જવા નીકળીએ છીએ તો વિચારી કે પહેલાં પાણીપુરી ખાઈશું ને પછી મંદિરે જઈશું, કે મંદિરે જઈશું પછી પાણીપુરી ખાઈશું. તો હું આ ટોપ પહેરું છું, મિતેશ માટે આ ટી શર્ટ કાઢી અને ભક્તિ આવી તૈયાર થઈ છે. હાય કે તો હવે અમે મંદિરે જઈએ અને મંદિર પૂરું મંદિર બતાડીએ, એટલે જેટલું હોઈ શકે એટલું મંદિર બતાડીશું એમ. તો આ ટાઉનશીપ છે અને આ રસ્તો હોસેટ છે. હોસેટ એટલે કે કેલો હોસેટ એટલે મિતેશ એમ કેવો અર્થ સારો ગુજરાતીમાં કેવો અર્થ કહેવાય? એટલે કે આ રસ્તે વહેલું પહોંચી જવાય એમ. Shortcut, shortcut. નાના નાના લીમડા ઉગેડેલા છે.
કયો બે વાર જ છે. પડું ના. આ વિડીયો કોણ ઉતારશે?
વિડીયો પછી.
વિડીયો ઉતારો.
લે, નાખી છે.
તમે નાખો. બગો.
ચાલો ચાલો ચાલો.
ભક્તિ વેલી જાય ના એટલે ભક્તિને ફટાફટ દેખાડ્યા વગર લઈ જવું પડે. ભક્તિને દખે બોટલ તો લાવવી જ પડે પાણીની.
પાછલી લાઈટ ચાલુ છે.
હમ. ટાઉનશીપ એટલે ટાઉનશીપ. નજારો મસ્ત.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so
આ મંદિર છે. વિડીયોમાં આવું બોલવું પડે. એમ તો સ્ટાર્ટિંગ પોઈન્ટ પેપાથી છે અને આ બીજો રસ્તો છે મંદિરમાં જવાનો. This is રિલાયન્સ ટાઉનશીપ નું મંદિર. ઉપર તો ઝાડવાનું એમ પેલો લગ્નમાં માંડવો નહીં એમ બાંધતો એવું, એવો ઝાડવા પથરાયેલો છે. આ બધા પોના કરી છે જો. તો રિલાયન્સ ટાઉનશીપનું મંદિર હું તમને મેં દેખાડવાનું કીધું હતું, તો મેં તમને દેખાડું છું. મેં મારો વાદો પૂરો કર્યો છે. પ્લીઝ ફટાફટ વિડીયો ફૂલ દેખજો અને ફટાફટ એટલે ફૂલ દેખતા એટલે ફટાફટ સ્કીપ મત કરતા, ના કરતા, અને પૂરો વિડીયો જોજો. અને આ શિવલિંગ જે છે એ પહેલાં નહોતું, પ્રી વેડિંગ પહેલાં શિવલિંગને બધું અલગ અલગ કરવામાં આવેલું છે. પહેલાં મંદિર તો હતું, પણ આ બધી જે શિવલિંગ છે, પછી જે ઓટલા બધે બનાવેલા છે, ઘણું બધું અબી કરેલું છે. આ જે ઝાડ છે, એ ઝાડ ઉપર જે ઉપર લટકાયેલું છે, જે ફૂલો જેવું છે, પછી બેલ, આપણે બેલ મારીએ તે બેલ છે, એ બધું જ અબી કરેલું છે. એટલે કે પ્રી વેડિંગ પહેલાં કરવામાં આવ્યું છે. અને બહુ સુંદર મંદિર, સુંદર તો હતું જ અને વધારે પડતું સુંદર કરવામાં આવેલું છે. અને મંદિર ચોખ્ખું જ હોય, પણ આ જે ચોમાસું ચાલે છે એના કારણે ઘડીએ પડે પાન પણ ખરતા રહે છે. અને આ જે મૂર્તિ છે એ મૂર્તિ લાકડાની જે પથ્થરની છે, કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. પણ ચાલો, તમે કમેન્ટ નહીં કરો તો પણ હું તમને કહી દઉં છું, આ મૂર્તિ મતલબ પથ્થરની છે. અને હું મંદિર તમને અંદરથી બતાડી દીધું છે, એ પ્રમાણેનું વ્યૂ છે એનો. અને હવે બહારથી તમે જોઈ શકો છો મંદિર. મેં એવું કંઈ સાંભળવામાં આવ્યું હતું કે મંદિરના દર્શન કરીને પછી ધજાના દર્શન ના કરે ને તો એ અધૂરા દર્શન કહેવાય, એટલે ધજાના દર્શન બહાર નીકળીને કરવા જ પડે. તો તમે જોઈ શકો છો, બહુ સરસ વ્યૂ છે, મંદિર બહુ મોટું મંદિર છે. અને હવે આપણે પાણીપુરી ખાવા જવાનું છે, કેમ કે દર્શન કરી લીધા છે અને હવે પાણીપુરી ખાવા જઈશું. તો પાણીપુરી ખાવા માટે અહીં ત્રણ રસ્તા છે, બહાર નીકળવા અંદર પેવા માટે ત્રણ રસ્તા છે, એમાંથી એક રસ્તો છે. અને આ વોશ બેસ તો કેટલું ગંદુ કરી કાઢ્યું છે, જો તો ખરા ચોમાસામાં. તો આ રસ્તે રહીને નીકળવાનું છે, એટલે રસ્તો પેપા રહીને છે, પણ આવું કોણ ગલું ફરીને જાય? તો મિતેશ તો ઉપર રહીને જતા રહ્યા, પણ મારથી તો ઉપર રહીને નહીં જવાય, તો આપણે તો નીચે રહીને જતા રહીશું. ભક્તિ જાય છે તઈ રહીને નીચે રહીને જતા રહીશું. તો ચાલો આપણે નીચે રહીને જતા રહીએ. મસ્ત નીકળવું પડશે.
તો નીકળી જાય. તો હવે અમે જઈએ છીએ, પાણીપુરી ખાઈશું. અને પોણો છે જણ પત્તર ભજીયાનો પોણો જ નહીં. કઈ બરી આ બીજો રસ્તો મંદિરમાં જવાનો. અને પસંદ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગમે તો લાઈક કરી દેજો. અભી વરસાદ પડે છે, કેવું પાણી બધે ભરાઈ જો.
મેં બોટલ પકડી પકડી.
પકડો તો.
પકડી.
પાડો. તો હવે અમે મંદિરથી ઘરે આવી ગયા છીએ અને આવું મસ્ત જમવાનું બનીને જમીશું. પાણીપુરી તો ખાધી, પણ તે ઘરે વરસાદ પડતો હતો એટલે મેં તમને નથી બતાડ્યું. એટલે હવે જમવાનું બનાવીશું અને અમે જમી લઈશું, પછી તમને મળી. જો આ મારો વ્લોગ તમને પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.